આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હાલો,
હા બોલો.
મારો સાહેબ
હાજી,
જય માતાજી.
જય માતાજી.
આપણે જોડાવું હોય સંગીનીમાં જીવન સાથી.
યુટ્યુબ ચેનલમાં મેળવું છે,
હા
વિડીયો મેળવો છે?
હા, મિલો.
કોણ બોલો છો?
હું આમ ચુવાડિયા કોળી,
ચુવાડિયા કોળી છો. નામ શું છે આપ તમારું?
વજાભાઈ ભાણાભાઈ ઠાકોર.
વજાભાઈ ભાણાભાઈ ઠાકોર. ક્યાં ગામથી?
અત્યારે તો હું પંદર વીસ વર્ષથી ગાંધીધામ રહું.
ગાંધીધામ, કચ્છ. મૂળ વતન?
મૂળ વતન પાટણ જિલ્લામાં લોલાડા ગામ,
હે, હા હા હા, બરાબર બરાબર.
સમી તાલુકો.
ઠીક ઠીક. કોના માટે આપણે વાત કરવી છે?
મોટા છોકરાને મેં અહીં અહીંયા અહીંયા લગ્ન કર્યા. શેઠે મને મકાન મકાન દેવા બધું આપ્યું હોય.
હમ હમ
છોકરાનો વીસ હજાર પગાર છે, મારો વીસ હજાર છે,
એમ,
નાના છોકરાનો પંદર હજાર છે, મારો પચાસ સાઠ હજાર રૂપિયા આવે મહિને.
બરાબર. ત્રણેય બાપ દીકરાનું.
હમ
હમ કોના માટે આપણે કરવું હતું?
છોકરો છે મારો એકવીસ વર્ષનો,
એકવીસ વર્ષ છોકરો. શું નામ છે છોકરાનું?
વિષ્ણુ,
વિષ્ણુ, બરાબર છે.
વિષ્ણુભાઈ વજાભાઈ ઠાકોર, કોળી.
હા, બરાબર બરાબર. એમને
મહેસાણા જિલ્લામાં ઠાકોર કે આમ કોળી.
હા, એ તો કોળી ઠાકોર, હા એ તો હોય જ છે ને. હા હા હા. પૂછ્યું છે ને છોકરાને યુટ્યુબમાં મેળવવાનું છે એમ?
હા,
ઠીક, હા હા, કાંઈ વાંધો નહીં. તો નોકરી હેમાં કરે છોકરો?
જમીન હે દસ વીઘા જમીન હે,
અચ્છા, જમીન ક્યાં છે તમારી?
ગામડે જમીન છે. આમ અમારે પચાસ વીઘા છે જમીન.
હમ હમ
ચારે ભાઈને દસ દસ વીઘા છે ને અમારા ડોશીમાં હે, બાપા ગુજરી ગયા છે.
હમ હમ હમ
એટલે દસ વીઘા અમારા મમ્મીના ભાગની છે, દસ દસ વીઘા અમારા ચારે ભાઈના ભાગમાં.
એમ. હમ હમ
હું બાલ દઉં મારા ભાઈને.
હમ હમ હમ
આગલી સાલ મારે સો મણ જીરું થયું હતું, નવ નવ દસ લાખનું જીરું થયું.
દસ લાખનું જીરું થયું હતું.
અગિયાર બાર હજારનો ભાવ આવ્યો હતો ને આગલી સાલ,
હા, સાચું સાચું. હમ હમ હમ
તારે મારે સો મણ જીરું થયું હતું. બે ભાઈ આવે છે.
હે, બરાબર બરાબર બરાબર
તારે હારો સારો મેળ આવી ગયો.
બરાબર બરાબર. અત્યારે કચ્છમાં ક્યાં અંજારમાં રહ્યો છો?
કચ્છમાં ગાંધીધામમાં જ રહું, બિલ્ડર ભેગો રહું મોટો.
ગાંધીધામમાં ત્યાં? અચ્છા, બિલ્ડર. એટલે મકાન છે ત્યાં?
પાંચ કરોડના અને દસ કરોડના એવા બંગલા બનાવે છે ને,
હમ હમ હમ
એ છે આપણે ગાંધીનગરનો વાણિયા, જૈન વાણિયા.
હમ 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 બરાબર.
લગભગ મારે વીસેક વર્ષ થઈ ગયા એના ભેગા.
એમ.
હા, એને મને મકાન આલ્યું હોવારનું રહેવા.
હમ હમ
એક જ મકાનમાં મારે વીસ વર્ષ થઈ ગયા. મોટા છોકરાને પરણાવી દીધા, એને બે બી છે
હમ હમ હમ.
અને આ નાના બે છે, એક સત્તર વર્ષનો હોય ને એક એકવીસ વર્ષનો.
બરાબર બરાબર બરાબર. એનું લગ્ન તો
મહિને પચાસ સાઠ હજાર રૂપિયા આવે.
એમ એના લગ્ન તો નથી કર્યા ને? તમે કઈક લગ્ન કર્યા એવું કહેતા હતા ને?
એ તો મોટા છોકરાના.
અચ્છા, મોટા ના કર્યા, એ તો છે જ ને, એનો તો કઈ વાંધો નથી ને.
એ નોખો હોય, એ નોખો હોય.
એ બરાબર બરાબર. હા હા.
એને શેઠે મકાન મકાન બનાવી દીધું રહેવા માટે.
હે, વાહ ભાઈ વાહ, સરસ.
વાણીઓ સારો હોય, બેન વાણીઓ હોય ને.
હમ કેટલું કેટલું ભણેલો છે ભાઈ?
નવ પાસ.
તે ભણતર તો બરાબર, ચાલો કાંઈ વાંધો નહીં. કેટલા વીસ હજાર પગાર છે?
એનો વેલસ્પેન કંપની છે ને.
વેલેક્સ પેન. હા હા.
હા, અહીંયા કંપની બહુ મોટી છે. કંપનીમાં એનો હજાર રૂપિયા એ કપાય છે ને, હજાર રૂપિયા કંપની વાળા હાલે, એટલે મહિને બે હજાર રૂપિયા કપાય.
હમ
સત્તર અઢાર હજાર રૂપિયા એના હાથમાં આવે. ભાડું ભાડું બસ મેળવા આવે ને,
હમ હમ
જમવાનું ફ્રી મળે અહીંયા.
હમ હમ બરાબર બરાબર.
પીએમ કપાય હજાર કંપની હજાર એના.
હમ હમ બરાબર બરાબર. હમ કાંઈ નહીં, આપણે ક્યાં ક્યાં
વસ્તુ વસ્તુ આપણે બધું કરાવી જ રાખી સારી હોનાની બધી.
હે ઠેક લગ્નની પૂરી તૈયારી કરી રાખી.
હમ જીરું થયું હતું ને તે વસ્તુ કરાવી લીધી,
ઠેક ઘરેણા કરી લીધા છે ને?
ઘરેણા કરાવી લીધા ને પૈસા છે આપણી પાસે પાંચ છ લાખ રૂપિયા.
એમ, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હા,
લગ્નની તૈયારી કરી નાખી ટૂંકમાં.
બે છોકરા સોળી છોકરાને પરણાવી દીધા, એને પાંચ છ લાખનો ખર્ચો કરી નાખ્યો.
હમ હમ બરાબર.
એક સોળી છે એને ત્રણ છોકરા.
હમ બરાબર. આપણે ઠાકોર સમાજમાં જ કરવું ને તમારે તો?
ના ના, ગમે એ કોમ આપણે બધા એક, બધી કોમ એક જ છે.
એમ છે, કોઈ પણ સમાજમાંથી મળે તો એમ?
આપણે શું સોળી જો સંસારી હોય ને ગમે એ હાલે. આપણે આ તો વાળા નોખા પડ્યા બધા.
<laughs> સાચી વાત.
છોકરી હારી હોય ગમે એ હાલે.
ગમે તે હાલે, બરાબર બરાબર. હા હા
હા, તો શું આપણે બધા ઠાકોર ને દરબાર ને ફલાણો ને ઢોકળા,
હા હા સાચી વાત સાચી વાત. હા,
આપણે સનાતન ધર્મ બધા એક જ છીએ.
એક જ સાચી વાત સાચી વાત.
હું તો માનતો જ નહીં ના ભુવાને માતાજીને કોઈને.
શું વાત કરો?
હા,
હે, એટલે ભાઈ
મારા ભાઈની ભુવા બુવા લાવે તો હું માનું જ નહીં કોઈને.
એટલે ભાઈ તમારા સમાજમાં તો બહુ માનતા હોય છે નહીં તો? હે
ના નહીં, એ બધા સમજ્યા વગરના, બધા
હે હે ને હે ને સાચી
સમજ્યા વગરના, નકર એ મનાય જ નહીં એવાની.
સાચી વાત સાચી વાત.
મારા ભાઈ ભુવો લાવે એટલે મને એમ કે તું કઈ બોલતો નહીં, કે બહાર જતો રહે ઘડીક.
<laughs> એવું છે?
એટલે મારે સાચું કહેવા જોઈએ, તારી માતા હોય તો મને જ ઓલું કરી નાખે. હાલ તો તને કેવી તારી માતા કામ કરે.
હા બરાબર બરાબર.
શું હાલી નીકળ્યા કોઈ નકરા માણાને ધૂતવા.
હા હા હા
બહુ પણ અમારી માઇન્ડ રહી ને બહુ ભોળવી જાય.
હા હા
એક માણસ જાય તેની વાંહે લાઈન થાય કીડિયાની જેમ.
સાચી વાત સાચી વાત છે. હા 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 સાચી વાત.
ખબર કશું પડે નહીં હો, કશું વાતમાં ના હોય તારે.
એને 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 હા હા હા
અને દુઃખ તો શું આપણે શરીર છે તો સુખ દુઃખ તો આવે, પણ આ તો નકરા માત
એ તો આવે જ રાખે બધા. હમ હમ હમ
માતાજી લે મંત્રી નકરા.
સાચી વાત સાચી વાત છે. હમ હમ હમ
હું તો માનતો જ નહીં એટલે માતાજી.
ના ના, બહુ સારું કહેવાય એમ. એનું કારણ છે
આપણા માતા પિતા હે સાચા હે.
બસ બસ મા બાપનો આપણો પરિવાર એ સાચો છે. સાચી વાત છે, સાચી વાત છે. હમ હમ ના ના, સારી બાબત છે.
હા, હમણાં
એમાં શિક્ષણ આવશે ને તો તો બધું સમજાય બધા એને, સમજ્યા?
હમણાં હું એક જગ્યાએ બે વાગ્યે ગયો હતો દરબારમાં,
હમ હમ
તે અમારી નાતના બે ત્રણ જણા હેઠા બેઠા હતા હું સીધો ખાટલે જઈને બેસી ગયો.
હા હા
એ ઓલા કે એ ભાઈ ખાટલે નહીં બેસવાનું. મેં કેમ?
હા
એ કે અમે દરબાર તો તમે દરબાર તો અમે કોણ?
<laughs> એમ.
<laughs> હો મને કે આવાજ નહીં કોઈ દે. મેં કહ્યું નહીં આવી એમાં ભાઈ હું હેઠો નહીં બેહું, અમે થોડાક ઓલા.
બહુ સાચી વાત કરી.
હા, બધા છે ને માણા, બધા
બધા માણસો જ છે આપણે બધા. હમ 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 હમ
બધાય માણા એક છે. કહું
સાચી વાત સાચી વાત છે. હા હા હા
મને કે બટન બંધ કરીને આવવાના, માથે બાંધીને આવવાનું,
હા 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 એમ.
બટન ખુલ્લું નહીં રાખવાનું. અમે બાપુ કહેવાય. મેં કહ્યું અમે બાપુ છે, હવના ઘરે બાપુ હોય.
<laughs> સાચી વાત સાચી વાત છે.
<laughs>
હા, ના ના ના, ખરી વાત છે. પણ હવે લોકો સમજતા નથી. સંવિધાનથી દેશ હાલે છે. હવે રાજાશાહી વહી ગઈ છે, પણ હવે ખ્યાલ નથી આવતો એટલે આવી રીતે ખોટી રીતે હેરાન કરે ખોટા, અને ખોટો ઈગો રાખે, એનો કઈ મતલબ નથી એમ. બરાબર ને? બધા માણસના હરખા અધિકાર છે અત્યારે સંવિધાનથી, બરાબર ને?
બહુ તમારા વિડીયો જોઉં,
હમ
તમારા વિડીયો તો બહુ જોઉં.
હે હે ના ના, સાચી વાત સાચી વાત. સારું સારું લ્યો.
આ બધા ઓલા મનસુખ રાઠોડ,
હા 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 હા
ભાઈ માળો,
હા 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 ના ના, સાચી વાત સાચી વાત છે.
ઘણા તમે આ બધા બંધ નહીં કરાવી નાખ્યા ભુવા ઓલા મામા દેવ ને ફલાણા દેવ ને ઢોકણા દેવ ને
એને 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 હા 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 સાચી વાત છે.
એમને એમ કરીને બાઈ જેની એની બાઈ એને બેહાર દે ઘરમાં.
હા, એવું કરે. હા, એ લોકો પાછા આવા કામ કરતા હોય. આમ ભૂવા ગણે ને આમ પાછા ખરાબ કામ કરતા હોય. સાચી વાત છે. હમ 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 ના ના, બરાબર બરાબર છે. કાંઈ વાંધો નહીં. ભાઈનો ફોટો ફોટો હશે ને તમારા મોબાઈલમાં?
છે ને
હા હા હા
ફોટો હે મારો.
એમને એમને
તમારો નંબર મેં એડ કરેલો છે.
એક મિનિટ હો, તમારું ભાઈનું નામ પેલા હું લખી લઉં.
હા, આ વોટ્સએપ નંબર જ છે ને તમારો?
હા,
શું નંબર છે?
નેવું નવ્વાણું
એક મિનિટ, નેવું નવ્વાણું
એકાવન
એકાવન
ચૌદ
ચૌદ
એકોતેર.
એકોતેર.
વિષ્ણુભાઈ વજાભાઈ કોળી.
વિષ્ણુભાઈ
વજાભાઈ
વજાભાઈ ઠાકોર લખીએ આપણે, ઠાકોર ઠાકોર બરાબર ને? અને ગાંધીધામ કચ્છ બરાબર ને?
જી લખો, જી લખો, એ લખો. માણસો બધા એક સરખા જ છે.
ગાંધી સાચી વાત છે, બહુ સાચી વાત કરી તમે. હા હા,
હું તો બધાને હરિજન હોય કે આપણે બધી સમાજને હરખા માની.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. હા હા, ના ના, સારું કહેવાય.
તમારા વિડીયા હું રાતે હુઈ જઉં ત્યાં સુધી જો જો કરતો હોય.
હે, રાત સુધી?
અમારામાં હામું હાટું થઈ ગયું છે ને કે અમારે શું ખબર,
હા હા.
અમારા કાકા પ્રમુખમાં હે, પછી મારા કાકાનો છોકરો સરપંચમાં હે, મારા બધા કુટુંબના બહુ હે આગળ પડતા.
હમ હમ હમ
મેં એમને શું કીધું,
હમ
મેં કીધું તમને હું પૈસા વાપરવાનો મારા છોકરાને હગા કરાવું, ભલે મારા બે લાખ રૂપિયા લે, અઢી લાખ ત્રણ લાખ રૂપિયા લે સામે છોકરી વાળો,
હમ હમ હમ.
અમારામાં તોય નહીં કરાવતા.
હે, બોલો, પ્રોબ્લેમ જ છે અત્યારે કા?
એ તો પાઘડીમાં તમને દસ હજાર પાઘડી બંધાવી.
હમ હે હે હમ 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 હમ.
અત્યારે હવ હવ ના કોઈ નહીં, અત્યારે કોઈ કોઈનું નહીં,
સાચી વાત, સાચી વાત છે. એવું જ છે, એવું જ છે.
ભાઈ ભાઈ ના નહીં, હવ હવ ના તો શું ભાઈ કોઈને હગા નહીં હતા.
હા, એવું જ થાય છે, એવું જ થાય છે. ખરી વાત છે, ખરી વાત છે. હમ.
અમારા કુટુંબમાં ચારસો પાંચસો ઘર છે, પણ આ નથી કોઈ.
હે હે હા હા
હામું હાટું જ માગે,
હે હા હા હા. હમ.
પણ સામે જે તૈયાર થાય ને છોકરી વાળા તો હું પૈસા દેવા તૈયાર છું.
હે હે હે. આમ તમારા સમાજમાં પૈસા
આપણે કોઈ એવી છોડી હોય ને મા બાપ વગર નહીં તો હાલશે, તમને પૈસા દેવા પડે તો વાંધો નહીં.
એમ ને એમ ને હા હા, ના ના, સારું કે એટલે લગ્નનો ખર્ચો પણ તમે દો એવું એવું ને?
હો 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 પૈસા છે આપણી પાસે.
હા, ઠીક ઠીક ઠીક. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
છોકરી વાળાને પૈસા જોતા હોય તો આપશું.
હા, બરાબર બરાબર બરાબર. હા હા, ના ના, સાચી વાત, સાચી વાત. કાંઈ વાંધો.
હા, તમારો નંબર એડ કરી લો, એમાં ફોટો આવી જાય ને વોટ્સઅપમાં.
હા, ફોટો ફોટો મોકલી દો. મેં તમને આમાં મેસેજ કર્યો છે, એમાં ફોટો મોકલી દો છોકરાનો, બરાબર ને?
બરાબર,
આપણે યુટ્યુબમાં મળી દઉં, બરાબર ને?
સારું, ભલે, જય માતાજી.
હા હા, ભલે ભલે, જય માતાજી. સારું થયું તમારી હારે વાત કરવામાં મજા આવી, બરાબર ને?
સારું,
ભલે ભલે ભલે, હા હા, ભલે, હા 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 હા.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.